વાત જો આસ્થાની હોય તો પુરાવાની ક્યાં જરૂર છે? લાખો લોકો પગપાળા કરી રણુજા એમને એમ થોડે જતા હશે. બસ ભગવાન પર વિશ્વાસ હોવો જોઈએ, બાકી જીવનની નૌકા એ ભગવાન ખુદ જ પાર પાડે છે. આવી જ વાત કરવી છે ડીસાના થેરવાડા ગામની. તો થેરવાડાના લોકો સતત અગિયાર વર્ષ રણુજા પગપાળા પહોંચ્યા હતા અને આ વર્ષે કાળિયા ઠાકરના દર્શન કરવા પ્રયાણ કર્યું છે. ગામના પચીસ કરતાં વધુ લોકો સંઘ દ્વારા દ્વારકા નગરી તરફ પગપાળા યાત્રાની શરૂઆત કરી છે. ગામમાં જન્માષ્ટમીની ઉજવણી બાદ નક્કી કરવામાં આવ્યું છે કે આ વર્ષે કાળિયા ઠાકરના ધામે જવું છે. રામદેવ યુગ મિત્ર મંડળે સરસ આયોજન કરી લાલેશ્વર મહાદેવના દર્શન કરી પ્રસાદનું વિતરણ કરી જય જય રણછોડના નાદ સાથે ઢોલના તાલે ગામમાંથી નાચતા ગાતા ભક્તોએ દ્વારકા તરફ પ્રયાણ કર્યું હતું. પગપાળા યાત્રા કરી ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરી ગામ, શહેર અને સમગ્ર વિશ્વના કલ્યાણ માટે પ્રાર્થના કરશે.
જય દ્વારકાધીશ. અમે થેરવાડાથી રામદેવરા અગિયાર વર્ષ પગપાળા ચાલ્યા. એના પછી આ વર્ષે અમે કોનુડાનું આયોજન કર્યું. કૃષ્ણનો જન્મદિવસ ઉજવો અને ગામમાં બહુ પાંચ જગ્યાએ પાસો વાળ્યો અને બહુ આનંદ ઉલ્લાસથી અમે અવસર કૃષ્ણ પરમાત્માનો ઉજવો. એના પછી અમે આ વર્ષે પચીસ ભક્તોએ પગપાળા દ્વારકા જવાના સંઘનું આયોજન કર્યું. આજે અમે થેરવાડા લાલેશ્વર મહાદેવ મંદિરની અંદર સર્વે ભક્તો ભેગા મળી જય બોલાઈ નારા સાથે અમે સૌ ભક્તો આનંદ ઉલ્લાસ સાથે દ્વારકા પગપાળા નીકળ્યા છે. આ રીતે અમે દર વર્ષે કોઈ બી કામ હોય, કરે સેવાનું કામ હોય, ગમે તેની અંદર સારા આયોજનની અંદર સર્વે મંડળના બાબા રામદેવ યુવા મંડળ વતી આયોજન કરવામાં આવે છે. અને આ દર વર્ષે રણોજે જઈએ એ રીતે આ વર્ષે અમે દ્વારકા પગપાળા આયોજન કર્યું છે સંઘનું.